નડિયાદ સુપ્રસિદ્ધ શ્રી સંતરામ મંદિર ખાતે બોર પુનમની થઈ રહી છે ધૂમધામપૂર્વક ઉજવણી. છેલ્લા 10 વર્ષમાં સૌથી વધુ સંખ્યામાં આજે ઉમટી પડ્યા છે ભક્તો. શ્રી સંતરામ મંદિરમાં બોર ઉછાળવાનું વિશેષ મહત્વ. લોકવાયકા મુજબ જે વ્યક્તિનું બાળક યોગ્ય રીતે બોલતું ના હોય તે સંતરામ મંદિરમાં બોર ઉછાળવાની બાધા રાખે તો બાળક યોગ્ય રીતે થાય છે બોલતું. બોર પૂનમને લઈ નડિયાદ બસ સ્ટેન્ડથી લઈ છેક સંતાન મંદિર સુધી મોટી સંખ્યામાં જોવા મળ્યું ભક્તોનું ઘોડાપુર. મોટી સંખ્યામાં રાજ્યભરમાંથી આવતા શ્રદ્ધાળુ માટે પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે વિશેષ પાર્કિંગ વ્યવસ્થા. ભક્તો સરળતાથી મંદિર સુધી પહોંચે તે માટે કરાઈ છે વ્યવસ્થા.
સોના 2 કિલો, સોના 1.5 કિલો, સોના 1.5 કિલો, સોના 1.5 કિલો, સોના 1.5 કિલો.
એક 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 નાખે છે. ઝોલી પાથરી છે, જોયું? છેક સુધી એવું જ લાગશે તને.
ગુરુજી, આજે પૌષ સુદ પૂર્ણિમાનું આજે પર્વ છે. ખાસ કરીને નડિયાદમાં સંતરામ મંદિરમાં બોર ઉછાળવાની વર્ષોથી પરંપરા ચાલતી આવી છે, તેની પાછળનું કારણ શું છે?
આસ્થા ભક્તોની.
આજે બોર ઉછાળવાથી શું એટલે પ્રાપ્ત થતું હોય?
જે બાળક બોલતું ન હોય એના માતા પિતા અહીંયા ટેક રાખે છે કે મારું બાળક બોલતું થશે તો હું અહીંયા બોર આવીને ઉચ્ચારીશ, અને બાળક બોલતું થઈ જાય છે અને માતા પિતા શ્રદ્ધાપૂર્વક બોર ઉચ્ચારવા આવે છે.
ક્યાં ક્યાંથી ભક્તો આવતા હોય છે આજના દિવસે?
જ્યાં જ્યાં મંદિરના ભક્તો, અને હવે આજ તો મીડિયા આ ટેકનોલોજીને લઈને વાગી વેગે બધાને ખબર પડતી હોય છે, એટલે દેશના ખૂણે ખૂણેથી અને જ્યાં પરદેશમાંથી પણ બાળકોને બોલતા થાય એ માટે મન્નત રાખીને માતા પિતા આવતા હોય છે.
જય મહારાજ. હું સુરતવાસી છું. હું દરેક વર્ષે હું આવું છું અહીંયા અને બાળકની બાધા માટે, જે બોલતા ન હોય, જે સારી રીતે અભ્યાસ ના કરતો હોય તેના માટે બોર ઉછાળવાની બાધા અમે લઈએ છીએ.
અને સારી રીતે જેથી બાળકોનો વિકાસ થાય એના માટે અમે લોકો સુરતથી અહીંયા દર વર્ષે આવીએ છીએ. છેલ્લા હું 6 વર્ષથી તો હું આવું જ છું, એ મને ઘણો ફરક છે.
આ વર્ષે કોની બાધા રાખી?
બાધા એક જ છોકરાની છે, પણ દર વર્ષે અમે માનતા રાખીએ કે આટલા વર્ષે આવશું, ખુશીથી વર્ષ ભરશું, તે પ્રમાણે અમે આવીએ છીએ.
કેવો અનુભવ થાય છે?
સારો ને ઘણો સત છે, ભગત એ છે, મહારાજનો પરચો છે.
રીતે હું સુરતથી આવું છું, સગરામપુરામાંથી. મારા દીકરો 2 વર્ષનો હતો ત્યાં સુધી બોલતો નહીં હતો. મને એક જણે, એક ભાઈએ કીધું હતું, તેના કહેવાથી હું અહીં સંતરામ મંદિરમાં આવી હતી. હું 2 વર્ષથી 2 વર્ષ બહુ લૂંટાયો, પછી મારો દીકરો ઘણું સારું બોલતો થઈ ગયો. અને આજે હું ઘણા 6થી 7 વર્ષથી હું આવું છું, પણ મારી એવી કોઈ અત્યારે બાધા નથી, પણ અત્યારે હું ખુશીથી આવું છું.
સંતરામ મંદિરમાં કેવું લાગે છે?
તો સંતરામ મંદિરમાં ખૂબ સારું લાગે છે. ઘણા ભક્તો આવે છે અને પોતાના દીકરાના માટે માનતા માને છે અને પોતાના દીકરાઓ બોલતા થાય છે. એટલો સત છે મહારાજજીનો, ખૂબ ખૂબ સત છે.